નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો GSEB આન્સર કીને લઈને એક જે મહત્વની અપડેટ છે તે સામે આવી છે. તો આ વિડીયોની અંદર આપણે તેની જે વિગતવાર માહિતી છે તે જોઈશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે પણ જો આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો, આપણે આજની જે અપડેટ છે તે જોઈએ. તો મિત્રો, અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, Gujarat Secondary and Higher Secondary Education Board G S E B will be close on the window raised to objection on Monday, March twenty-four, twenty twenty-five. Candidate who appeared the for the science stream examination and wish to challenge the provisional key can do the through and the official website G S E B. તો મિત્રો, Gujarat Secondary and Higher Secondary Education Board ચોવીસ માર્ચ બે હજાર પચીસ એટલે કે આજે જે વિવાદ ઉઠાવવાની વિન્ડો છે તે બંધ રહેશે. તો વિજ્ઞાન પ્રવાહની જે પરીક્ષા આપી હોય અને આ સ્થાયી કી સામે વાંધો ઉઠાવવા ઈચ્છતા ઉમેદવારો જે ઓફિશિયલ જીએસઈબીની ઓફિશિયલ વેબસાઇટ છે તેમાં તમે અરજી કરી શકો છો. અને આ સિવાય જો જવાબ કી વિશે કોઈ પણ પ્રતિનિધિત્વ હોય તો બોર્ડની વેબસાઇટ ઉપર આપવામાં આવેલો જે નિર્ધારિત ફોર્મેટ મુજબ દરેક પ્રશ્ન વિષય માધ્યમ માટે અલગથી પ્રતિનિધિત્વ તૈયારી કરી તેમાં તમે ઈમેલ છે તે કરી શકો છો. આ ઈમેલ મિત્રો ચોવીસ માર્ચ બે હજાર પચીસ એટલે કે આજના આજના રોજ તમારે છ વાગ્યા સુધીમાં તમારે મોકલવાનું રહેશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.